નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર દીપક પુજારા અને આપ માણી રહ્યા છો samkalin સમય ન્યૂઝ. આજે આપણે રાજકોટની અંદર એક એવી સેવાકીય પ્રવૃત્તિ જે ચાલી રહી છે જેના વિશે આપણે વાત કરવાના છીએ અને એમના જે સંચાલકો છે એમની સાથે આજે મુલાકાત લઈ રહ્યા છીએ. સ્નેહ ફાઉન્ડેશનના નામથી આ સંસ્થા રાજકોટમાં કાર્યરત છે અને એમના જે સંચાલકો છે અનિતાબેન શાહ, યોગેશભાઈ શાહ, ભરતભાઈ વિશ્વજીત અને દિવ્યાબેન વ્યાસ. તો આજે આપણે એમને મુલાકાત લઈ રહ્યા છીએ અને આજે આપણે આ સંસ્થા વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું અને કયા પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ એ લોકો ચલાવે છે એ બાબતે આપણે એમની પાસેથી વિગતો જાણીશું. આપનું નામ બેન?
મારું નામ વ્યાસ દિવ્યાબેન છે. મારું નામ વ્યાસ દિવ્યાબેન છે.
અચ્છા, આ સંસ્થામાં આપની કઈ જે ડેઝિગ્નેશન હોય એ શું છે?
હું અહીંયા છોકરાઓને લખતા, વાંચતા તેમજ તહેવારના અનુરૂપ નવી નવી વસ્તુઓ બનાવતા અને કોઈ પણ રીતે રોજગારી બાળકને પૂરી પડે એવી રીતે એવા પ્રયત્નો કરું છું.
ઓકે, એટલે આપ શિક્ષક છો?
હા, હું શિક્ષક.
રાઈટ. બેન, આપનો પરિચય?
મારું નામ મમતાબેન જોબનપુત્રા છે અને હું આ અનિતાબેનની ફ્રેન્ડ છું. આજે પહેલી જ વખત આવી છું જોવા કે કેટલી સરસ આ લોકો પ્રવૃત્તિ કરે છે. બધું વિડીયોમાં તો જોતી હોઉં છું, પરંતુ રૂબરૂ હું આજે આવી છું. એ બંને એટલી સરસ પ્રવૃત્તિ કરે છે કે આપણને આમ એના ઉપર પ્રાઉડ ફીલ થાય એકદમ જ.
અનિતાબેન, આપની સંસ્થા વિશે ઘણું સાંભળેલું છે, તો આપ જે આ સંસ્થા ચલાવો છો એનું ઇન્સ્પિરેશન, આપને પ્રેરણા ક્યારથી અને કઈ રીતે મળી કે આ પ્રકારની સંસ્થા આપણે ચાલુ કરવી જોઈએ અને સંસ્થામાં આપ કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિઓ કરો છો એ અમારા દર્શક મિત્રોને જરા જણાવશો પ્લીઝ.
એટલે અમે તો ઘણા વર્ષોથી આ બધું કરીએ છીએ. ઉનાળામાં 4 મહિના છાશ આપીએ છીએ મજૂર માણસોને, શિયાળામાં ધાબળા આપીએ છીએ અને જરૂરિયાતવાળાને આપણે કીટ, રાશન કીટ આપીએ છીએ કે જે મોટી ઉંમરના હોય, કામ કરતા હોય તો પૂરું ન થઈ શકતું હોય તો એવા લોકોને કીટ. અને દાતા મળી જતા હોય, કોઈનો બર્થડે હોય, મેરેજ એનિવર્સરી હોય તો એ લોકો અમને કહે કે અમારે કંઈ આપવું છે, તો અમે એને સજેસ્ટ કરીએ કે ભાઈ કરિયાણું આપો. પછી આ જગ્યા છે જે, તો આ અમે 15 વર્ષ પહેલાં 5 છોકરાથી ચાલુ કર્યું હતું કે 5 છોકરાને અમે નાના ઝૂંપડામાં બેસીને ભણાવતા હતા. એમાંથી મોટું થતું ગયું તો અત્યારે અમે 60થી 70 છોકરાઓ ભણે છે અને રોજ અમે એને પહેલાં જમાડીએ છીએ, ભણાવીએ છીએ અને પછી જમાડીએ છીએ, પૌષ્ટિક જમાડીએ છીએ. કારણ કે શું કામ કે આ છોકરાઓને પૌષ્ટિક કઠોળ કે એવું કંઈ ખાવાનું મળતું જ નથી, તો અમે એ લોકોને એવી રીતે ભણાવીએ છીએ. અને
સરસ પ્રવૃત્તિ આપ કરી રહ્યા છો. શિક્ષણ જે અહીંયા આપ આપો છો એ કઈ રીતે, એટલે કે જે ગવર્મેન્ટ્સની બુક્સ હોય છે એ મુજબ કે કઈ રીતના આપનું શિક્ષણની પદ્ધતિ કઈ છે એના વિશે થોડું અમને જણાવશો?
એટલે અમે તો શું, નાના છોકરા હોય ને એ લોકોને પહેલેથી એકડા બગડાથી જ શીખવાડે, પછી થોડાક મોટા થાય એટલે ગવર્મેન્ટ સ્કૂલમાં બજરંગવાડી છે ત્યાં સ્કૂલ છે, એટલે પછી છોકરાઓ મોટા થતા જાય એમ ત્યાં એના પેરેન્ટ્સ જ એને એડમિશન લઈ દે. ને કાંઈ પણ અમારી હેલ્પની જરૂર હોય, ઘણા વાર એના ટીચરને મળવા જઈએ અમે કે ભાઈ છોકરું બરોબર ભણે છે, શું છે, તો અમે એને એટલી હેલ્પ કરીએ. અને એનું જે સ્કૂલનું લેસન હોય ને એ દીદી અહીંયા કરાવતા હોય કે ભાઈ ન આવડતું હોય એને. બાકી મેઇન તો શું છે કે એ છોકરાઓને ચોખ્ખા રહેતા શીખવાડીએ છીએ કે ભાઈ નાહવું જોઈએ રોજ, બ્રશ કરવું જોઈએ, હાથ પગ મોઢું ધોવા જોઈએ. તો એવી રીતે એ લોકોને કે માથું નેલ કટ કરવા, બધું એ અમે શીખવાડીએ છીએ.
એટલે એવું કહી શકાય કે જેમ પર્સનાલિટી ડેવલપમેન્ટના કોર્સિસ ચાલતા હોય એ રીતનું આપ અહીંયા જે પછાત વર્ગના બાળકો હોય કે જે આર્થિક રીતે નબળા છે એ લોકોને આપ આ રીતે ફ્રી ઓફ કોસ્ટ, કોઈ ચાર્જ લીધા વગર આપ તૈયાર કરી રહ્યા છો. ખૂબ જ સરસ કામગીરી કરી રહ્યા છે. આપણે હવે આગળ જાણીશું ભરતભાઈ પાસે થોડી વિગતો લઈએ કે ભરતભાઈ, તમે આ જે સંસ્થામાં જોડાયેલા છો તો આ સંસ્થા માટે લોકોનો પ્રતિસાદ તમને શું રહ્યો છે?
ઘણો સારો પ્રતિસાદ મળે છે અને હું છેલ્લા 3 વર્ષથી કન્ટિન્યુઅસ આમાં છું.
આપણે યોગેશભાઈને પૂછીએ કે યોગેશભાઈ, આ જે સંસ્થા ચાલે છે એ સંસ્થામાં તમે જે કોઈ બાળકોને ભણાવો છો કે જે કાંઈ પણ અહીંયા આપની સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, તો એ પ્રવૃત્તિને ધ્યાને લેતા છોકરાઓના વાલીઓને કયા પ્રકારનું ફિલિંગ આવે છે, કઈ પ્રકારની લાગણીઓ એમની તમારા પ્રત્યેની છે, એના વિશે આપ અમને થોડી માહિતી આપશો? જોરથી બોલજો મને.
અહીંયા બધા જે પેરેન્ટ્સ છે એ તો અમારાથી બહુ જ રાજી છે અને છોકરાઓ ભણે તો એ લોકોને ગમવાનું જ છે. પણ અહીંયા કોઈ પ્રકારનું દૂષણ નથી. અમારે કોઈ પેરેન્ટ્સ છે ને એ આડી લાઈનના નથી. એ લોકો અમને બહુ કોઓપરેટ કરે છે, બહુ મદદ કરે છે અને અમારા દાતાઓ જે છે એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એના સિવાય આ કોઈ પણ કાર્ય જરા પણ શક્ય નથી. Thank you everyone.
સેવા, સદભાવ અને સમર્પણ, આ ત્રણ ગુણધર્મો જ્યારે આપણી અંદર હોય ત્યારે આપણે આ પ્રકારનું કાર્ય કરી શકતા હોઈએ છીએ. તો એવા જ સરસ મજાનું આ જે કાર્ય કરી રહ્યા છે સ્નેહ ફાઉન્ડેશનના નામથી જે સંસ્થા ચાલે છે એના અંતર્ગત, તો આપણે એમના જે સંચાલકો છે એમનો આભાર માનીએ. સરસ મજાની આજે એમને આપણને માહિતી આપી છે. અમે આશા રાખીએ કે જે કોઈ બાળકોને જ્ઞાનની જરૂર છે અથવા જે લોકોને કંઈ અન્નની જે પણ આપ સેવા કરો છો એ બધું મળતું રહે અને સમાજમાંથી પણ તમને આનો સારો પ્રતિસાદ મળતો રહે એવી અમે આપને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. Thank you.